હેલો, હું ચંદ્રિકા રાજપૂત Shree Gopinath Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ભરેલા મરચાં. ભરેલા રીંગણ, ભરેલા મરચાં, ભરેલા ભીંડા, ભરેલા જે આપણે શાકભાજી બનાવીએ ને એટલે આપણને એવું થાય કે આમાં બહુ વાર લાગશે, બહુ માથાકૂટવાળું કામ લાગે, પણ આજે મેં આ મરચાં બનાવ્યા છે ને એ બહુ જ ફટાફટ બની જાય એવી રીતે મેં બનાવ્યા છે. તો તમે જો ના બનાવતો હોય ને તો એકવાર આવી રીતે ચોક્કસ બનાવજો. ચાલો આપણે આને બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં આ બસો ગ્રામ જેટલા મરચાં લીધા છે અને આ મોળા મરચાં આવે ને એ મરચાં છે અને મેં ધોઈ લીધા છે. હવે આ મરચાં ભરવા માટે આપણે લઈશું તીખા મીઠા મિક્સ જે ચવાણું આવે છે ને એ લઈશું. કોઈ પણ કંપનીનું લઈએ આપણે, અથવા ફરસાણવાળાની દુકાનેથી તીખું મીઠું મિક્સ ચવાણું હોય એ આપણે લાવ્યા હોય, ગમે તે, પણ આ તીખું મીઠું મિક્સ હોય ને એટલે એનો સ્વાદ બહુ સારો લાગે, એટલે એ ચવાણું આપણે લઈ લઈશું. મિક્સરનો નાનો જાર છે એ થોડો ખાલી રહે એટલું મેં લીધું છે. હવે આને આપણે ક્રશ કરી લઈશું. એટલે આપણે કોઈ પણ ઝંઝટ વગર આ મરચાં ભરવાનો મસાલો તૈયાર થઈ ગયો. આપણે આને જો ઉતાવળ હોય ને તો આવી રીતે મરચાં ફટાફટ ભરી જાય, નહીંતર મરચાં ભરવા માટે આપણે પહેલાં બેસન શેકીએ, એમાં બધા મસાલા એડ કરીએ એટલે થોડી વાર લાગે અને કેવું થશે, અને આમાં તો આપણે એવું વિચારવું જ ના પડે, આ તો બહુ સ્વાદિષ્ટ જ બને છે આ મરચાં. આમાં તેલ કે કશું ઉમેરવાનું નહીં. હવે આપણે મરચાંને કટ લગાવી દેવાનો અને મરચાંને ભરી લેવાના. તો આવી રીતે કટ લગાવી અને મરચાંને આમ ઉપરથી દબાવીશું એટલે મરચું એકદમ આમ પોળું રહેશે. અને આમાં હવે આપણે મસાલો ભરી દઈશું અને મસાલો ઉપરના ભાગમાં સારી રીતે ભરાય એવી રીતે આપણે ભરી દેવાનો છે. અને પ્રમાણસર આમાં મસાલો ભરશું, વધારે મસાલો ભરશું તો બહાર નીકળી જશે અને ઓછો ભરશું તો સ્વાદ એનો બહુ નહીં આવે, એટલે માપસરનો મસાલો આવી રીતે ભરી અને મરચું આવી રીતે પેક કરી દેવાનું. અને આપણે મરચું ભરીએ ત્યારે આવો જે વળાંકવાળો ભાગ હોય ને ત્યાં જ આપણે કટ લગાવવાનો, એટલે મસાલો બહાર નીકળી જાય નહીં. તો આવી રીતે કટ લગાવી અને મસાલો આપણે ભરી દેવાનો છે. અને આનો સ્વાદ બહુ સરસ લાગે છે. કોઈ પણ ઝંઝટ વગર આપણો મસાલો ફટાફટ તૈયાર થઈ જાય છે. આવી રીતે આપણે બધા મરચાં ભરી લઈશું. અહીંયા આપણા આ બધા મરચાં ભરાઈ ગયા છે. હવે આપણે એક કડાઈમાં થોડું તેલ લઈ લઈશું. તો ગેસ પર કડાઈ રાખી દઈએ અને એક પાવડી જેટલું તેલ લઈશું. આમાં આપણે વધારે તેલની પણ જરૂર નથી.
અને આટલું તેલ પણ નહીં જોઈએ, આમાં પણ વધશે હજી. અમુક મરચાં જાડી છાલવાળા હોય છે, તો એને આપણે થોડીવાર પહેલાં તળી લઈશું અને બાકીના પછી ઉમેરી દઈશું, એટલે જેથી કરીને આ પણ એકદમ બીજા મરચાં જોડે જ સોફ્ટ થઈ જાય. તો હવે આ મરચાં મેં થોડીવાર માટે સાંતળી લીધા, હવે બાકીના છે એને હું ઉમેરી દઈશ. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આને આપણે સતત હલાવતા રહેવાનું છે. અને કોઈ જગ્યાએ મરચું સાંતળ્યા વગરનું રહી ગયું હોય ને તો એને આપણે ફેરવી ફેરવીને એને કડાઈમાં સારી રીતે આમ નીચેના તળિયે અડે એવી રીતે આપણે ચમચાથી અથવા દબાવી રાખવાનું થોડીવાર માટે. એવી રીતે કરી કરી અને બધા મરચાંમાં બહારની સાઈડ બધી બાજુ સરસ રીતે સંતળાઈ જાય એવી રીતે આપણે કરવાનું છે. અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખશું. તો જો થોડી વારમાં જ મરચાં બધા આવી રીતે સંતળાઈ જશે અને મરચાં એકદમ સોફ્ટ થઈ ગયા છે બધા. હવે આને આપણે કડાઈમાં નથી રહેવા દેવાના, પણ બીજી પ્લેટમાં કાઢી લેવાના છે. કડાઈ ગરમ હોય, અંદર તેલ પણ છે, એટલે વધારે સોફ્ટ ન થઈ જાય એના માટે આપણે બીજી પ્લેટમાં આને કાઢી લેવાના. અને જુઓ, આપણે એક પાવડું તેલ લીધું હતું, એમાંથી પણ હજી તેલ થોડું બચ્યું છે. તો હવે આ મરચાં આપણા તળાઈ ગયા છે. આને એમનામ ખાઈશું તો એ સારા નહીં લાગે, પણ આની ઉપર આપણે મીઠું અને ધાણા જીરું ભભરાવવું પડશે. જેમ આપણે નોર્મલ મરચાં તળીએ અને મીઠું અને જીરું ભભરાવીએ એવી રીતે આપણે આમાં પણ ભભરાવી દેવાનું છે. તો એકદમ સ્વાદિષ્ટ એવા કોઈ પણ ઝંઝટ વગરના આ ભરેલા મરચાં આપણા તૈયાર થઈ ગયા છે. એક સમયે જો શાક ના બનાવ્યું હોય તો પણ કામ ચાલી જાય એવા સ્વાદિષ્ટ આ મરચાં તૈયાર થઈ જાય છે. તો જો તમે ના બનાવતા હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. અને જો તમને મારી આ મરચાં ભરવાની રીત ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.